દવાનો કોઈ ઇસ્યુ નથી.
ટૂંકમાં દવામાં ફોલ્ટ ન હોય એમ.
તો દવાનો જો ઇસ્યુ હોય તો મારી યારે મારા ભાઈઓ આવ્યા હતા ચાર દવા લેવા ત્યાં, તો એ
હા,
હું ખુદ ભેગો હતો.
બધા એને થવું જોઈએ ને,
તો એ બધાય.
મારી મારી દવા ને આ ભાઈની દવા હું જ લાવ્યો.
બધાને ફોલ્ટ થવો જોઈએ ને. હા,
હા
દવા બંનેની સાથે હું લાવ્યો.
હા
આગલે દિવસે મેં દવા છાંટી, બીજે
હા
બીજા દિવસે
દિવસે આ ભાઈએ છાંટી.
હા
મારું જીરું હજી એમને એમ ઊભું છે અને આ ભાઈનું જીરું બીજે દિવસે સાવ સૂઈ ગયું, ઢળી ગયું.
હા.
ઢળી જ ગયું એમ.
જય ગિરનારી મિત્રો. મિત્રો આજે આપણે આવ્યા છીએ જામ ખંભાળિયાના મોટા માંઢા ગામે, બરાબર? અને જીરામાં આમ તમે જોઈ શકો છો અત્યારે લોટા વોટર હાલી ગયું છે. માનવતા કેટલી હદ સુધી નીચે જાય ને એનું આ ઉદાહરણ છે કે માણસ છે એ બીજા માણસ ઉપર શું ન કરી શકે. એટલે દરેક જીરું જેણે જેણે જે જે ખેડૂતોએ વાવ્યું હોય, બરાબર, એ લોકો ખાસ ચેતી જજો અને આ વિડીયો પૂરેપૂરો જોજો અને જાણજો કે આ નિલેશભાઈ આપણી બાજુમાં ઊભા છે. નિલેશભાઈ ઉપર જે ઘટના બની ને એ ઘટના કોઈ ખેડૂતો પર ન બનવી જોઈએ. આપણે વિડીયો બનાવવાનો મેન આશય એટલો જ છે કે નિલેશભાઈ ઉપર જે ઘટના બની, બરાબર, એ ઘટના ગુજરાતના કોઈ ખેડૂત ઉપર મિત્રો બનવો ન જોઈએ, બરાબર? એટલે આપણે આ ખાસ વિડીયો બનાવીએ છીએ. એટલે ખાસ આપણે નિલેશભાઈ હારે પૂરેપૂરી વાત કરીએ કે એને શું એના ખેતરમાં થયું કે જેથી કરીને આખું આખું પાંચ છ વીઘાનું જે ખેતર છે, બરાબર, એમાં લોટા ઓટા રાખી નાખવાનું. મિત્રો જીરું પણ એવું નતું હો કે જે પંદર મણ જીરું થાય ને એવું જીરું હતું, આજે એનું લોટા ઓટા રાખવું પડ્યું, બરાબર? તો એવું કઈ ઘટના બની, એટલે એ ઘટના વિશે આપણે નિલેશભાઈ હારે જ વાતો કરીએ. નિલેશભાઈ, સ્વાગત છે તમારું.
હા,
હવે તમે આમ શરૂઆતથી જ કહો કે આવી કઈ ઘટના ને કેવી રીતે શું થયું?
એટલે એમાં તો એવું હતું કે પાણી જે બેરલ ભરેલા હતા ને એની અંદર જ ફોલ્ટ હતો, એને લીધે જ આ થયું એમ.
હમ હમ ટૂંકમાં
દવાને લીધે એવું કોઈ કઈ પ્રશ્ન જ નથી એમ.
બરાબર. નિલેશભાઈ ટૂંકમાં એના આ ખેતરમાં આપણે રેગ્યુલર તમને બધાને ખબર હશે કે જીરામાં દવા તો ચટાતી જ હોય છે, બરાબર?
હા, બરાબર.
તો નિલેશભાઈ એનું રહેવાનું ટૂંકમાં થોડુંક દૂર છે, અહીંથી એક કિલોમીટર આગળ છે, અને આ વાડી છે ટૂંકમાં અવાવરી જગ્યા છે કે અહીંયા આજુબાજુમાં બહુ ઓછા લોકો રહે છે મિત્રો.
આ એક કિલોમીટર આગળ. હા હા હા,
તો હવે આપણે શું કરતા હોય કે આપણે હા જ્યાં ટૂંકમાં એમ
પાણીનો સ્ટોક આપણે રાખીએ, નજીક પડતું હોય ત્યાં આગળ બેરલ ભરવો અથવા તો તમે જે ટાંકીનો મેળ આવતો હોય એ તમે ભરતા હો ભરેલા.
આ ટૂંકમાં બે બેરલ આપણે ભરેલ પડ્યા જ હોય, બરાબર?
હા, એટલે લાઇટ હોય ન હોય તો કામ લાગે.
એટલે આપણે એવું તો કઈ નથી. હા હા
આપણે ક્યારે આવું બન્યું ના હોય એટલે આપણે એ સેફટી રાખીએ ને કે સંગ્રહ રાખીએ તો કામ લાગે એમ.
પાણીનો આ સંગ્રહ રાખીએ આગળ પાછળ, જેથી આપણે ઉપયોગ કરી શકીએ.
હા. અને ઘટના, હા હા હા
તો એટલા માટે ભરેલું હતું પાણી અને એની અંદર જ ગમે એ કંઈ જે તે ભેરવેલું હોય એટલે એને લીધે જ થયો એમ.
એટલે ટૂંકમાં મિત્રો ઘટના ઘટના આખી એવી બની કે નિલેશભાઈ અહીંયા વારંવાર દવા છાંટવા પોતે આવે, બરાબર?
દવા.
હવે એને ટૂંકમાં પોતાની જે દવા છાંટવાનું જે પાણી ભરવાનું હોય ને ઈ એક જગ્યાએ બેરલમાં પાણી રોજ આપણે આપણે એવું જ કરતા હોય કે કુંડામાંથી લેતા હોય કે બેરલમાંથી લેતા હોય.
હા હા, બેરલમાંથી લેતા આવો
હવે દરરોજ આવી અને પોતાની રીતે એમાંથી પાણી લઈને દવા છાંટે છે, બરાબર?
છાંટે.
હવે ઘટના એવી બની કે કોઈ એવો વ્યક્તિ કે જેને આપણે રાક્ષસ કહીએ તો હાલે, આ આ યુગનો, બરાબર, કળિયુગનો રાક્ષસ કહીએ તો હાલે, કે અહીંયા એવી ઘટના બની કે જીરું એવો નતું મિત્રો.
તો એમાં રાતે કે ગમે ત્યારે જેને એને ત્યારે થયું હોય ત્યારે એમાં એવી દવા ટૂંકમાં એ નાખી ગયો. અને નિલેશભાઈ તો રેગ્યુલર પોતાનું કામ કરતા હોય એવી જ રીતે કામ કરતા હતા અને તે પોતે દવા છાંટવા લાગ્યા એમાંથી ભરી ભરીને, બરાબર. અને તમે આજે જોઈ શકો છો આ બધા જીરું છે, એનો હું વિડીયો તમને અહીં મૂકું છું એટલે તમને ખ્યાલ આવે કે જોજો એ વિડીયોમાં કેવી ઘટના બની. આખે આખું જીરું ઊભે ઊભું સુકાઈ ગયું મિત્રો. ટૂંક હમ
આગલા દિવસે દવા છાંટી, સવારના અહીંયા જોવા આવ્યો ને તો જીરું બધું ઢરેલું પડ્યું હતું.
ઓહો.
પછી પાણી જે વધ્યું હતું ને, એટલે મને તો પહેલાં તો એમ થયું કે દવામાં કંઈક ફોલ્ટ હશે.
હા હા
એટલે અમારા ભાઈને ફોન કર્યો એગ્રોમાં કે ભાઈ આ રીતના બન્યું, તો એને મને કીધું કે ભાઈ તમારે દવાનો કોઈ ઇસ્યુ નથી, તો દવાનો જો ઇસ્યુ હોય તો મારી યારે મારા ભાઈઓ આવ્યા હતા ચાર દવા લેવા ત્યાં, તો
હા ટૂંકમાં દવામાં ફોલ્ટ ન હોય એમ. હા,
હું ખુદ
એ બધાને થવું જોઈએ
તો એ
ભેગો હતો.
ને,
મારી મારી
બધાય.
બધાને ફોલ્ટ થવો જોઈએ ને.
દવા ને આ ભાઈની દવા હું જ લાવ્યો.
હા,
હા
દવા બંનેની સાથે હું લાવ્યો.
હા
આગલે દિવસે મેં દવા છાંટી, બીજે
હા
બીજા દિવસે
દિવસે આ ભાઈએ છાંટી.
હા
મારું જીરું હજી એમને એમ ઊભું છે અને આ ભાઈનું જીરું બીજે દિવસે સાવ સૂઈ ગયું, ઢળી ગયું.
હા
ઢળી જ ગયું એમ.
ઓહો
એટલે
હવે પાછો
એટલે પછી મને મગજમાં એમ બેઠું કે આ પાણી જે વધ્યું છે
દલેબીન ઘરે થઈ ગયું બોલ કૂતરું.
હા
એ નકરું પાણી એક ક્યારો ભૂલથી રહી ગયો હતો ને દવા છાંટવાનો, એ ક્યારો ઊભો હતો એમાં કાંઈ અસર નહોતી.
હમ હમ
એટલે આપણે ખબર પડી કે ભાઈ જે છે એ પાણીની અંદર જ છે.
હમ
એટલે એ પાણી નકરું છાંટ્યું એમાં, જે ચારો ઊભો હતો ને એમાં, એટલે અડધે લગી છાંટ્યું તો બપોર થયો તો એ ઢળી ગયું.
હા હા
એટલે એ નહીં પાણી પછી બે અમારા ભાઈની વાડીએ
પછી અમે ટ્રાય કરવા માટે અઢી લીટરનો પાણીનો શીશો ભરી ગયા.
હમ
ત્યાં
મારું જીરું અત્યારે હું ક્યાં ઊભો હતો એ જીરુમાં તમને અત્યારે બતાવું, એ પાણી ત્યાં અમે છાંટ્યું ઓરસ ચોરસ બે ફૂટની અંદર,
હમ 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 હમ
એ જીરો બપોર થયો તો એ ઢળી ગયું.
એ જીરું બધું સાફ એ પૂરું થઈ ગયું.
એટલે એ તો નક્કી જ થઈ
અત્યારે હજી છે
હા, એ કે પાણીની અંદર જે છે એ.
ગયું કે ટૂંકમાં પાણીની અંદર ટૂંકમાં ગમે દવા ટૂંકમાં નાખેલી હતી,
પાણીની અંદર,
હા,
બરાબર
રાસાયણિક દવા હતી એ રેડી હતી.
અને આમ લેબોરેટરીનું કીધું તો કે આઠ દસ હજારનો ખર્ચો આવે.
બરાબર. હા બરાબર.
હવે આઠ દસ હજાર મારે કાઢવા, હવે કાઢીને પછી મારે કેના સામે આ ફરિયાદ કરવી?
હા હા એના કોઈ છે તો નહીં એવો, આપણે ખબર તો નથી કે આને જ નાખ્યું એવું
તો મારે હા એ તો ખબર નથી.
અને એક આમાં નુકસાની
તો નથી કઈ.
તો એક તો આ નુકસાની ગઈ,
ગઈ છે,
હા
ચાર લાખની નુકસાની ગઈ, ચાર લાખની
દસ હજાર બીજા જાય.
હા ચાર લાખની પાકી,
ચાર લાખ નુકસાની ગઈ ને પાછું પંદર હજાર બીજા ચડાવવા લેબોરેટરી ના.
હા,
એ કોને કીધું?
સો ટકા સો ટકા.
અને આવી રીતના પંદર હજારના ધાણા, પંદર લાખના ધાણા ગયા મારા.
ખેડૂત માથે માર આવે ને.
ઓહો.
કોથમરી, આ આની પહેલા જે કોથમરી વાવલ હતી ને એ આ રીતના જ ગઈ, એમાંય ઝરકો લાગી ગયો હતો,
એ આ રીતના જ થઈ ગયું. આવડી આવડી કોથમરી થઈ ગઈ હતી અને બે દિવસની અંદર પૂરું, એમાં ઝરકો લાગી ગયો.
એનોય પૂરું થઈ ગયું.
હવે એમાં
એટલે એમાં આ જ ઘટના બની તો તમે એનાથી તમને આમ એવું ન થયું કે હવે ન કરો?
એટલે ત્યારે એવું કે વરસાદને લીધે જે આપણે
ત્યારે
વરસાદ પડ્યો સાહેબ,
ત્યારે
વરસાદ
વરસાદ પડ્યો કપાને બધાને ડાઘ કરી ગયો, એટલે એ કોઈ ખબર ના પડે.
એટલે એટલે આપણે ત્યારે એમાં વયું ગયું બધું એમ કે આ વરસાદને લીધે.
ત્યારે થયું આ જ ઘટના છે, પણ ત્યારે વરસાદ નહીં સાહેબ આપણે ખબર.
હા, પણ હા,
એટલે એ બધે
લંપી લંપી કેમ આવ્યો?
જાગૃત ના થયા
લંપી આવ્યો
લંપી આવ્યો હતો
હા
અમે કેમ ઢોરું ઘરનું કોક કોક મારી ગયું હોય તો આપણે ખબર લંપી માની
હા,
એટલે ત્યારે એવા કેસ
હા હા હા
દૂધમાં વયો ગયો.
બંધ ને,
એટલે ખબર ના પડે ને.
તો આ ધાણાની અંદર એવી રીતના જ થયું કે
સમજાય.
એટલે આ વસ્તુ વેમમાં રહી ગયા.
અને આ ભાઈના ધાણા ખરાબ હતા
હા
આના ખરાબ ભાઈના દાણા હતા.
અને એની આ ભાઈ અઢી અઢી લાખના ધાણા વેચ્યા એક
વીઘામાં અઢી લાખ કર્યા અને આ ત્રણ
હા, એવા મારા પાંચ
વીઘામાં, આને ચાર વીઘાના
વીઘા હતા
વીઘા હતા,
હતા,
ઓહો
અને બસો રૂપિયા ભાવ હતો, દોઢસો બસો રૂપિયા ભાવ.
પાંચ છ વીઘાના હતા, તો કેવડા પૈસા થાય?
જા.
આ તો નજરે દેખાય ને એમ.
હા નજરે નજરે.
આને ચાર થી પાંચ વીઘાના ધાણા હતા. આના આના ધાણા હતા એનાથી સરસ ધાણા અમારી નજર સામે જોયેલા, આવડા આવડા
હા
આ બધા
ધાણા ઊભા
એક દિવસે
મોજૂદ એમ.
હતા અને એક જ દિવસે વાવેલા.
વાવેલા બેન, એક દિવસે નહીં, એક ટ્રેક્ટર વાવેલા
ઓહો.
આની અઢી અઢી લાખના ધાણા વેચ્યા તો આ ભાઈના ધાણા કેટલા થાય?
ચાર અને તે દોઢસો બસો રૂપિયા ભાવ હતો
ચાર ની છ વીઘાના ધાણા વાના અહીંયા હતા એમ.
એમ. હા, તો દસ લાખ ની આજુબાજુ તો એ ગણી જ
દસ
હા, હા
લેવાનું હાલવાનું.
દસ પંદર લાખ.
તો દસ બાર લાખ તમે આ તો મિનિમમ હું કહું પંદર લાખ.
હા હા, મિનિમમ હા દસ બાર લાખ ધારવાના છે.
હા,
એટલે
એ નુકસાન ગઈ તો આ જીરુની નુકસાની.
આવી હિસાબ કોઈ ન કરે, ભગવાન ભલું કરે.
સાહેબ, ધાણામાં ન ખબર પડી, જીરુમાં ખબર પડી.
હા, સાચી વાત.
ધાણામાં
પણ એ આ ઘટના મિત્રો જે બની હોય ને, આપણે ખબર છે કે એનું તો ધનોત્પન્ન ભલે આજ નહીં તો પાંચ દી પછી દસ દિવસ જેને એનું ભરાઈ જાય ત્યારે એનું તો પૂરું થઈ જ જવાનું છે, બરાબર ને?
એટલે હમ હમ ના ના એ તો બરોબર. હા
હવે મિત્રો આપણે ખરેખર દરેક ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે, બરાબર?
છે.
કે ભાઈ આ પાણી છે એનું ખાસ બધાએ ધ્યાન રાખવાનું અને આવી નાની નાની કે કઈ ઘટના આવી બને ને એવું વિચારવાનું કે આમાંથી આમ થઈ શકે એ.
હા હા, અને આમાં છે કઈ નહીં, ખાલી પાણીની અંદર ભલે જે કઈ નાખતા હોય પણ આ થઈ શકે એમ, ધારો એ થઈ શકે.
હા હા હા, થઈ હગે થઈ હગે. એને તો ખાલી એટલી સીસી લઈને આવવું ને ખાલી નાખીને બે મિનિટનું કામ કરીને વહી જવાનું છે અને સીધા આ લાખોની નુકસાની આવે.
હા, એટલે આપણે આ કરોડ લાખોની નુકસાની આવે.
એટલે આ ખાસ એક જાગૃત રહેવાની જ જરૂર છે.
એટલે ખેડૂત જાગૃત રહીએ.
એટલે બરાબર ટૂંકમાં જ્યારે દવા છાંટવા જાવ ને ત્યારે નવું પાણીનો ઉપયોગ કરવાનો.
એટલે અહીંયા પીવાનો ટાંકો છે એ મેં ખાલી કરાવી નાખ્યો કે ભાઈ આમાં કદાચ કોઈ એવું કરી જાય તો તો હેરાન
હા
આમાં હું પાંચ ખેડૂત ને સારું થાય એ માટે વિડીયો બનાવીએ આપણે આ.
થઈ જાય ને,
કેમ કે
હા,
કે આપણે કોઈ અવરે રસ્તે
માણસને ખેડૂત બચારા હેરાન ના થાય.
ના ના સાચું. એટલે આપણે ઈ
એટલે
અવરે રસ્તે લઈ જવા કે એવું કઈ નથી એમ.
બધા ખેડૂત મિત્રો સુધી આ વાત પહોંચે.
પડતર પાણીનો ઉપયોગ નહીં કરવાનો દવા
પહોંચે
બસ આપણું મેન લક્ષ્ય ઈ જ છે કે દરેક ખેડૂત જાગૃત થાય.
પાણી સ્ટોક ના રાખો, તાજે તાજું ભરો નજરની સામે, પછી
હા, બસ
એ જ છાંટો.
ઉપયોગ કરો એમ.
ઈ જ છે, સો ટકા.
એટલે અમે જાર ને ચારી ગયેલા વાઘવારા એ કે તમે ટાટડી ભરી આવ્યો ને જારમાં કે તો માલ બચ્ચે ની આપને એવું ન કરી શકીએ.
હમ
આપણે આપણી માનવતા કહેવાય. એટલે
જુવાર હતી આ ભાઈને, તો આ બાજુ
હમ
ભેંસો વાળા
માલધારી રહ્યા ને
હમ
ચારી
એ લોકો ચારી જતા હોય એમ.
દરજ અચો
પણ એટલે ઘણા આપણે શીખાડે આઈડિયા મારે કે તમે આપણે આ જે
નાની ને નાની ના પીનું આવે આરી સામાન લગાડી જીનકી આવે
હા હા હા
કાચડી કાચડી કાચડી
નાની એવી ટાચડી ટાઈપની નાની ઓલી ચૂક ટાઈપનું આવે ને
તમે કે જારમાં ભરાઈ આવશે.
હા હા
એ એમાં લગાડી દો એટલે ખાવા જાય એટલે અંદર જાય.
હમ
પણ એ આપણી માનવતા કહેવાય, એ તો ઢોરને ખબર નથી,
આપણે માનવતા કહેવાય ને, આપણે હારા કહેવાય
હા,
એ ખાય
એ ના કરાય.
ના ફેલ થાય, ના કરાય ના કરાય.
તો એ તો ફેલ થાય ને, એવું તો ના જ કરાય ને એમ. આ તો ધરાર જેને કરવું છે એ તો માથાભારી કહેવાય.
અને આ જે વસ્તુ બની ને એ તો માનવતાની એમ માનો કે હદ વટાવી દીધી.
હા, વટાવી દે એ વાત.
આનાથી તો કઈ ખરાબ ન હોય ને.
આ જે આ રોટલી હલાવી
આ તમને એમ માનો ને કે કે ને કે હામી સાથી નહીં પણ પાછળથી આવીને ટૂંકમાં
પાછળથી.
પાછળ
હમ હમ
વાર કર્યો એવું થયું.
એક ક્યારો રહી ગયો, એમાં પંદર મણ થાય એવું હતું વીઘે.
હા, એ તો નજરની સામે જ હતો. આજે સવારના જે આ રોટલી હલાવી ને ક્યારો જે હતો એ મોજૂદ જ હતો, એને કાંઈ નતું, એમને એમ દેખાતું હતું કે એ વીઘે ચૌદ પંદર મણ આરામથી થાય.
હા હા,
એ તો હજી આ
એમ
ફૂટની
રહ્યા છૂટા જો ને બધા.
આ તમે આ જુઓ ને જે છે એ બધું.
આ રીતે
આ બાજુ રહ્યા ધોરિયા.
ટૂંકમાં તમારે એક ક્યારો વચ્ચે છાંટવામાં
હા, અને હજી
બાપ દીકરો બે દવા અગર પાછળ છાંટતા હતા,
ભૂલાઈ ગયો હશે.
આમ જુઓ,
હા
એક આમ લીધું.
આ જો અહીંયા સેઢા પર દેખાય, આ છોટા રહી ગયા, એ હારા જ છે.
હા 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 હા, એ કમ્પ્લીટ છે.
જો એને ઉડ્યું નથી ને, જ્યાં આમ દવા જ્યાં ઉડી નથી ને એ હારું જ છે, નજરે દેખાય જ છે.
માપનું હોય ને આમાં પાણી.
હમ હમ
હમ તો મિત્રો હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ અને ખાસ આ વિડીયો બનાવવાનું લક્ષ્ય એ હતું કે અવેરનેસ, મતલબ કે જાગૃતતા આવે દરેક ખેડૂતમાં. વિડીયો ખાસ બીજા ખેડૂત સુધી મોકલજો, બરાબર?
હમ હમ
બીજું કંઈ ન કરો તો કંઈ નહીં, પણ તમારા જે મિત્રો હોય એવા ખેડૂતને મોકલજો, જેથી કરીને એને પણ ખ્યાલ આવે કે આવી ઘટના આપણી સાથે બની હગે ક્યારેક, બરાબર?
બની શકે. હા, ચેતતું રેવાય એમ.
એટલે ખાસ આ શેર ચેતતું રહેવાનું છે, બરાબર?
ચેતતો રહેવાય, પાણીનો ભરેલો ઉપયોગ નહીં કરવાનો.
ખૂબ ખૂબ આભાર.